ભાવનગર શહેરમાં આવેલા વાઘાવાડી રોડ પર પૂરપાટ ઝડપે દોડી રહેલી થાર કારના ચાલકે પાછળથી ટક્કર મારી ભયંકર અકસ્માત સર્જ્યો હતો, જેમાં આડત્રીસ વર્ષીય સોનલબેન ગોસ્વામીનું દુઃખદ અવસાન થયું છે. મૃતક મહિલા સ્વામિનારાયણ મંદિરે પગપાળા દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની છે. અકસ્માત બાદ તે જ થાર ચાલકે વધુ એક ચાલકને પણ ટક્કર મારીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાનો સ્પષ્ટ CCTV વીડિયો સામે આવ્યો છે, જેમાં કાર ચાલકની પૂરપાટ ઝડપ સ્પષ્ટ જોઈ શકાય છે. થાર કારનો નંબર જી જે ચૌદ બી જી અઠ્ઠાવન હોવાનું સામે આવ્યું છે. થાર કાર અકસ્માત બાદ સ્થળ પરથી ભાગી ચૂકી છે. સોનલબેનના પરિવારજનો દ્વારા નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.